વેલ, આજે Vadodara નજીક Savli ના ધારાસભ્ય કેતન ઇનામદારે તેમનું રાજીનામું ઈમેલ કર્યું છે વિધાનસભાના અધ્યક્ષને રાતના 1:30 વાગ્યે. સામાન્ય રીતે વિધાનસભાની પ્રણાલી કહો, નિયમ કહો, તે એ છે કે કોઈ ધારાસભ્યએ રાજીનામું આપવું હોય તો તે અધ્યક્ષની અપોઇન્ટમેન્ટ લે અને રાજીનામાના પત્ર સાથે અધ્યક્ષની વિધિવત મુલાકાત લે અને મુલાકાત દરમિયાન અધ્યક્ષ પ્રશ્નો પણ પૂછે કેટલાક, શું આ રાજીનામું આપ આપની મરજીથી આપી રહ્યા છો, જેને કહે છે આપ અપને હોશો હવાસ મેં યે ડિસિશન લે રહે હૈ, શું આપનું આ ફાઇનલ ડિસિશન છે, આપ કોઈના દબાણ હેઠળ તો નથી? તો આ પ્રક્રિયા પૂરી થયા બાદ અધ્યક્ષ સંતુષ્ટ થાય તો રાજીનામાનો સ્વીકાર કરે છે. અન્યથા ઈમેલથી રાજીનામું મોકલવું કે પત્ર મારફતે રાજીનામું મોકલવું કે સોશિયલ મીડિયા પર રાજીનામું મૂકવું એનો કોઈ અર્થ સરતો નથી. ધારાસભ્ય કેતન ઇનામદારે ભૂતકાળમાં પણ રાજીનામું મોકલાવ્યું હતું વિધાનસભા અધ્યક્ષને, પરંતુ તે પણ સ્વીકારાયું ન હતું કારણ કે તેઓ રૂબરૂ નહોતું મોકલાવ્યું. અને મીનવાઇલ ત્યારના જે પક્ષના મોવડીઓ છે, કેટલાક વર્ષો પહેલાંની આ વાત છે, ત્યારે તેમણે કેતન ઇનામદારને સમજાવ્યા હતા અને પછી રાજીનામું કેતન ઇનામદારે પાછું ખેંચ્યું હતું. એટલે technically he has offered a resignation over email, પરંતુ રૂબરૂમાં નથી આપ્યું એટલે રાજીનામાનો કોઈ અર્થ સરતો નથી. પરંતુ હા, સમાચાર માધ્યમોમાં આ ખૂબ જ પ્રોમિનન્ટલી કવર થઈ રહ્યું છે આ રાજીનામાનો ઘટનાક્રમ, જે ભૂતકાળમાં પણ થયો હતો કેતન ઇનામદારના જ કિસ્સામાં. જ્યાં સુધી Ketan Inamdar જે શું કારણ આપ્યા છે એનો સવાલ છે રાજીનામા માટે, તો તેમણે કહ્યું છે કે તેઓ પાર્ટીમાં ચાલુ જ છે, માત્ર ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે, પાર્ટી માટે ખૂબ મહેનત કરશે. સ્થાનિક જે સાંસદ ની જેમને ટિકિટ મળી છે રંજનબેન ભટ્ટને લોકસભા ઇલેક્શનની, તેના માટે પણ પૂરી મહેનતથી કામ કરશે, કરી રહ્યા છે. તેમના મોટા બહેન જેવા છે રંજનબેન, બિલકુલ લાયક ઉમેદવાર છે. તો કેતન ઇનામદારનો વાંધો ટિકિટ ડિસ્ટ્રીબ્યુશન વિશે જ્યાં સુધી Vadodara સીટનો સવાલ છે નથી, જે તેમને લાગુ પડે છે તેમના મત વિસ્તારને. પરંતુ તેમણે જે કારણ કહ્યું છે રાજીનામાનું તે એ કહ્યું છે કે પક્ષમાં ભલે બીજા પક્ષમાંથી લોકોને લઈને પક્ષ મોટો કરવામાં આવે, પાર્ટીનું આ ડિસિઝન હોય, પાર્ટીના હિતમાં હોય, એનો વાંધો નથી, પરંતુ જે પક્ષના મૂળ જૂના જોગીઓ છે, જે મેકર્સ છે, જેમણે બલિદાન આપ્યું છે પક્ષ માટે પોતાના સમયનું, પોતાના બીજા રિસોર્સિસનું, તે લોકોનું માન સન્માન જાળવવામાં આવે તેમ કેતન ઇનામદારે વારંવાર તેમના રાજીનામું આપવાના કારણ વિશે કહ્યું છે. તેમણે કહ્યું છે આ વિશે અનેક વખત પાર્ટી ફોરમમાં તેમણે રજૂઆત કરી છે અને છેવટે રાતના 1:30 વાગ્યે ઈમેલમાં તેમણે આ રાજીનામું વ્યથિત થઈને મોકલાવ્યું છે. પરંતુ પાર્ટી મેન તેઓ છે જ, ભાજપનામાં તેઓ છે જ અને તેઓ પૂરી મહેનતથી ભાજપને જીતાડવા માટે કામ કરશે તેમ પણ તેમણે કહ્યું છે કેતન ઇનામદારે. Ketan Inamdar એવા ધારાસભ્ય છે કે જે સ્વતંત્રપણે પણ Savli માંથી ચૂંટાયા છે અને પૂરો આત્મવિશ્વાસ ધરાવે છે કે તેઓ સ્વતંત્રપણે Savli માંથી જીતી શકે છે એઝ એન ઇન્ડિપેન્ડન્ટ કેન્ડિડેટ, અને તેઓ હતા, એક વખત ઇન્ડિપેન્ડન્ટલી જીતીને ધારાસભ્ય બન્યા હતા. તો તેમનું માનવું છે, તેમનો આત્મવિશ્વાસ છે કે તેઓ ઇન્ડિપેન્ડન્ટલી પણ જીતી શકે છે. એટલે જ એ જ કારણ છે કે Ketan Inamdar બીજી ત્રીજી વખત કે તેથી પણ વધુ વખત પાર્ટી લાઇન જે છે એની સામે ઓપનલી, બોલ્ડલી પોતાનું એક્સપ્રેશન પબ્લિકમાં મીડિયા સમક્ષ આપી શકે છે અને રાજીનામાનો આ પ્રમાણે પત્ર બીજી વખત તેમણે ધારાસભ્યને મોકલાવ્યો, વિધાનસભા અધ્યક્ષને મોકલાવ્યો છે, ધારાસભ્ય તરીકે ના પદમાંથી રાજીનામું આપતો પત્ર કે ઈમેલ, પરંતુ ટેકનિકલી તે નલ એન્ડ વોઇડ થાય છે એવો રાજીનામાનો પત્ર, કારણ કે રૂબરૂમાં આ રાજીનામું આપવું નિયમ મુજબ, પ્રણાલી મુજબ જરૂરી છે. માટે સમાચારની હેડલાઇન્સ તો આ રાજીનામાના પત્રએ ખૂબ જગાવી છે આજે, વિશેષ કરીને જ્યારે ચૂંટણી આવે છે ત્યારે. પરંતુ જ્યાં સુધી તેઓ રૂબરૂમાં રાજીનામું ન આપે ત્યાં સુધી તેનો કોઈ અર્થ હાલ સરતો નથી. અત્યારની પરિસ્થિતિ આ છે. આગળ જોવાનું રહે છે કે ખરેખર, કારણ કે તેઓ સિનિયર ધારાસભ્ય છે, અગાઉ પણ તેમનું રૂબરૂમાં ન આપવાના કારણે રાજીનામું મંજૂર નહોતું થયું, પછી પાર્ટીએ સમજાવટથી તેમને મનાવી લીધા હતા. તો આ તેઓ ઓલરેડી જાણે છે એઝ એ સિનિયર ધારાસભ્ય અને પાસ્ટના ઇન્સિડન્ટથી, છતાં પણ તેમણે ઈમેલથી રાજીનામું મોકલાયું છે. અને પછી ઈમેલ તો એક વ્યક્તિથી બીજી વ્યક્તિ તરફ જતો હોય છે, પરંતુ પછી મીડિયામાં પણ આ વાત આવી છે અને તેઓએ આજે મીડિયાને ઇન્ટરવ્યૂઝ પણ આપ્યા છે. તો જોવાનું રહે છે કે શું તેઓ વાસ્તવમાં વિધાનસભા અધ્યક્ષને મળીને રાજીનામું આપે છે, તેમને મનાવી લેવામાં આવે છે અને તેમણે જે કારણો આપ્યા છે તેના પર પાર્ટી કેવો વિચાર કરે છે કે ભારતીય જનતા પક્ષ કેવી રીતે તેને રિએક્ટ કરે છે. તો આ તમામ ચીજો હાલ જોવાની રહે છે.